Chaitar Vasava કરશે ખુલાસો. મિત્રો, આગળ ટાઇટલ તો તમે જોયું જ કે ચૈતર વસાવા કરશે ખુલાસો. જી હા મિત્રો, હકીકતની વાત છે કે ચૈતરભાઈ વસાવાને હવે જામીન મળી ગયા છે. ચૈતર વસાવાને જે સમયે જેલની અંદર મોકલવામાં આવે છે ત્યારથી મીડિયા ઉપર ચૈતરભાઈ વસાવા આવ્યા નથી, પરંતુ ત્રણ દિવસના જામીન ઉપર ચૈતરભાઈ વસાવા છૂટી રહ્યા છે. તો આપણે જાણવા મળશે કે હકીકત શું હતી. ચૈતરભાઈ વસાવાને ઓછામાં ઓછા મિત્રો બે થી ત્રણ મહિના થવા આવ્યા છતાં સરકાર દ્વારા કે પોલીસ પ્રશાસન દ્વારા ચૈતરભાઈ વસાવાને જામીન મંજૂર કરવામાં આવ્યા નથી. પરંતુ આજે જામીન મંજૂર કરવામાં આવ્યા છે ત્રણ દિવસના. મિત્રો મિત્રો ચૈતરભાઈ વસાવાને એટલા માટે જામીન મળ્યા છે કે વિધાનસભાનું છત્ર છે. જી હા મિત્રો, આ છત્રની અંદર પક્ષ અપક્ષના જે નેતાઓ છે મિત્રો, ધારાસભ્ય જે છે એ પોતપોતાની વાત મૂકતા હોય છે અને ચર્ચા કરતા હોય છે, તે માટે ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા છે. પરંતુ આ જામીનની અંદર ત્રણ દિવસ જામીન મળ્યા છે તો ચૈતરભાઈ વસાવા મીડિયા ઉપર આવશે અને એમના પર્સનલ જે પોસ્ટ પણ કરશે કે શું હકીકત હતી, શું રિયાલિટી હતી. કેમ કે કેમ કે મિત્રો, ચૈતરભાઈ વસાવાને જામીન મળતા નથી. આ પણ જામીન જે મળ્યા છે તે ફક્ત ને ફક્ત આ આયોજન કરવામાં આવ્યું છે તેના માટે જ આપવામાં આવે છે. બાકી ચૈતરભાઈ વસાવાને જામીન મળ્યા નથી. આ એક ધારાસભ્યને જામીન આપ્યા છે મિત્રો. તો એક વધુ વીડિયો સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.